ખેડૂત મિત્રો, વાત થાય મરચી જેવા પાકમાં મરચીમાં ફાલ તો દમદાર બેઠી ગયો છે, પણ એની સાથે સાથે મરચી એકદમ ક્વોલિટી વાળી કરવી હોય, મરચા એકદમ ભરાવદાર કરવા હોય, મરચીનો વજન વધારવો હોય, ત્યારે નેશનલ એગ્રો સેન્ટર બે દમદાર દવાનો કોમ્બો લઈને આવી ગયું છે, જેમાં એક છે ઝટકા અને બીજી છે પોટાશ. પોટાશ છે એ મરચીને એકદમ ક્વોલિટીમાં રાખશે, મરચા એકદમ ક્વોલિટી વાળા કરશે, મરચાને એકદમ વજનમાં વધારશે અને ખોરાકનું કામ કરશે. જે પંદર લીટરના પંપમાં માત્ર પંદરથી અઢાર ગ્રામ માત્ર નાખવાની હોય છે ખેડૂત મિત્રો. અને આપણે બીજી દવાની વાત કરીએ તો બીજી દવા આપણી પાસે ઝટકા કરીને આવે છે, જે પંદર લીટરના પંપમાં માત્ર પંદર એમએલ જ નાખવાની હોય છે. આ દમદાર ફૂલફાલની દવા છે ખેડૂત મિત્રો. આપણે ખોરાકની દવા થઈ ગઈ, મરચી એકદમ વજનમાં કરશે, મરચાને એકદમ વજનવાળા મરચા લાવશે અને સાથે સાથે આપણે નવો ફાલ બેઠાડવા માટે ઝટકા દવા આપીએ છીએ. આ બંને દવા હાલ આપણે એનએસસી ફાર્મિંગમાં અવેલેબલ છે અને મંગાવવા માટે નીચે આપણા નંબર ઉપર સંપર્ક કરો અથવા અમારી website N S C farming dot com ઉપરથી જઈને પણ દવા મંગાવી શકો છો, ઓર્ડર કરી શકો છો અને સાથે કેશ ઓન ડિલિવરીના ઓપ્શન છે મારા વાલા. જ્યારે તમારા હાથમાં દવા આવે ત્યારે તમારે પૈસા દેવાના હોય છે. એ રીતે સર્વિસ પણ આપણે અવેલેબલ છે ખેડૂત મિત્રો. તો પછી રાહ શેની જોશો? હમણાં એનએસસી ફાર્મિંગનો સંપર્ક કરો અને મરચીના પાકને બનાવો દમદાર.